નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કૃષિ લોન અંગે મહત્વના સમાચાર. ખેડૂતો માટે રાજ્ય સરકાર આ બજેટમાં સારા સમાચાર આપી શકે છે. કેન્દ્ર સરકાર આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ ધિરાણના લક્ષ્યાંકને વધારીને રૂપિયા 22થી 25 લાખ કરોડની કરવાની જાહેરાત કરી છે. તે એ પણ સુનિશ્ચિત કરશે કે દરેક પાત્ર ખેડૂતોને સંસ્થાકીય ધિરાણ મળે. તો આ વર્ષે કૃષિ ધિરાણ ઉપર વધુ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને સરકાર બાકી રહેલા પાત્ર ખેડૂતોને ઓળખવા અને તેમને ક્રેડિટ નેટવર્કમાં લાવવા માટે અનેક ઝુંબેશો ચલાવી રહી છે. બીજા સૌથી મોટા સમાચાર, નાની બચત યોજનાના નામે કરોડો રૂપિયાની ઠગાઈ. અમદાવાદમાં પરિવાર સહિત ચાર આરોપીઓની એક ટોળકી ઝડપી છે. તો ટોળકીએ પોસ્ટ ઓફિસમાં નાની બચત યોજનાના રોકાણ કરનાર લોકો પાસેથી રોકડ અને બચત ખાતાના ચેક પાસબુક લઈને છેતરપિંડી કરી છે. તો શાસ્ત્રીનગરની પોસ્ટ ઓફિસમાં 14 જેટલા લોકો સાથે 3 કરોડ 97 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે. ત્યારે એક આરોપી એજન્ટ તરીકે કામ કરતો તે લોકોના પૈસા પોતાના જ પુત્રના ખાતામાં ટ્રાન્સફર કરતો હતો. તો હવે આ કાંડ સામે આવ્યો છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર. કોંગ્રેસમાં વધુ એક ભંગાણ જોવા મળ્યું. આ નેતા કોંગ્રેસ સાથે છેડો ફાડશે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં વધુ એક ભંગાણ જોવા મળી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ આજે બીજેપીમાં જોડાશે તેવી વાત વહેતી થઈ છે. તો કોંગ્રેસના વિપુલ પટેલે 2006થી સાબર ડેરીમાં ડાયરેક્ટર છે. તો દોસ્તો, તમને જણાવી દે કે આજે ભાજપના વજુભાઈ વાળા નિવેદન આપતા કહ્યું કે હજુ પણ કોંગ્રેસના ધારાસભ્ય તૂટી શકે છે. તો આની વચ્ચે સાબરકાંઠામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ પણ જોવા મળી રહ્યું છે. બીજા સૌથી અગત્યના સમાચાર, મોદી સરકારનું મોટું નિવેદન, નેતાજીનું જીવન યોગદાન યુવા ભારત માટે પ્રેરણારૂપ છે. જ્યાં દર્શક મિત્રો, દિલ્હીમાં પીએમ મોદીએ પરાક્રમ દિવસ એટલે કે ગઈકાલે અવસર ઉપર ભારત પર્વ 2024નું ઉદ્ઘાટન કર્યું હતું. તો અહીં તેમણે નેતાજી સુભાષચંદ્ર બોઝ અંગે પણ કહ્યું હતું. તો નેતાજીનું જીવન અને તેમનું યોગદાન યુવા ભારત માટે પ્રેરણારૂપ છે. તો આ પ્રેરણા હંમેશા અમારી સાથે રહે, કદમ કદમ પર રહે અને આ માટે અમે છેલ્લા 10 વર્ષમાં સતત પ્રયાસો પણ કર્યા છે. તો અમારો ઉદ્દેશ એ છે કે કર્તવ્યના પથ ઉપર આવનારા દરેક દેશવાસીઓને નેતાજીના કર્તવ્ય પ્રત્યેનો સમર્પણ યાદ રહે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચાર, એરફોર્સમાં 3500ની જગ્યા ઉપર ભરતી બહાર પડી. ઇન્ડિયન એરફોર્સ અગ્નિવીરની 3500 જગ્યા માટે ઉમેદવારો માટે 6 ફેબ્રુઆરી સુધી અરજી કરી શકે છે. તો 2 જાન્યુઆરી 2004થી 2 જુલાઈ 2007 સુધીમાં જન્મેલા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકશે. તો આ પોસ્ટ માટે ઉમેદવારોની ઉંમર 17.5 એટલે કે 17.5 વર્ષથી 21 વર્ષ સુધીની રાખવામાં આવી છે. તો ધોરણ 10, 12 ડિપ્લોમા કરનાર ઉમેદવારો પરીક્ષામાં બેસી શકે છે. તો વધુ માહિતી માટે વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.
તો દોસ્તો, ઝડપથી આગળ બીજા અગત્યના સમાચાર. બીસીસીઆઈ કરી વાર્ષિક એવોર્ડની જાહેરાત, જેમાં ટીમ ઇન્ડિયાના ઓપનર શુભમન ગિલને વર્ષ 2022-23 માટે પોલી ઉમરીગર બેસ્ટ ઇન્ટરનેશનલ ક્રિકેટનો એવોર્ડ મળ્યો. વર્ષ 2022-23 માટે યશસ્વી જયસ્વાલને દિલીપ સરદેસાઈ એવોર્ડ મળ્યો છે, જ્યારે ચંદ્રશેખર અશ્વિનને સૌથી વધુ વિકેટ માટેનો એવોર્ડ મળ્યો છે. તો બુમરાહને પણ વર્ષ 2021-22 માટે પોલી ઉમરીગર એવોર્ડ મળ્યો છે. તો ફાસ્ટ બોલર મોહમ્મદ શમીને વર્ષ 2019-20 માટે પણ આ એવોર્ડ મળ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર, વડોદરા બોટ દુર્ઘટનામાં નવી અપડેટ. વડોદરા હરણી તળાવમાં બનેલી બોટ દુર્ઘટનામાં નવી અપડેટ મળી છે. તેનો વધુ એક આરોપી બિનિત કોટિયાને પોલીસે ઝડપી પાડ્યો. તે કોટિયા ફૂડીસ કંપનીનો મુખ્ય પાર્ટનર છે. તો આ કેસમાં અત્યાર સુધીમાં 7 જેટલા આરોપીઓ પકડાયા છે. જોકે મુખ્ય આરોપીઓ પરેશ શાહ અને નિલેશ જૈન હજુ પણ ઝડપાયા નથી. તો આ બંને ઘટના સમયથી જ ફરાર છે. તો આ કેસના કુલ 19 જેટલા આરોપીઓ છે, જેમાંથી 12 જેટલા આરોપીઓને હજુ પણ શોધવામાં આવી રહ્યા છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, વજુભાઈ વાળાનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે હજુ પણ કોંગ્રેસના એમએલએ પાર્ટી છોડવાના છે. તો રાજકોટમાં લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન પછી ભાજપના નેતા વજુભાઈ વાળાએ જણાવ્યું કે હજુ પણ કોંગ્રેસના એમએલએ પાર્ટી છોડવાના છે. તો આ વખતે કોંગ્રેસના મૂળિયા ઉખડવાના છે. કોંગ્રેસ એકલી લડી શકે તેમ નથી, એટલે શંભુ મેળો ભેગો કર્યો છે. તો આપણે શંભુ મેળાને ગિરનારની યાત્રા કરવા મોકલવાના છે. તો આ સિવાય તેમણે કહ્યું કે નરેન્દ્રભાઈને પાછા ત્રીજી વાર દિલ્હી મોકલવાના છે. તો નરેન્દ્રભાઈએ કહ્યું કે આ દેશ માટે ખતરનાક સંસ્થા હોય તો કોંગ્રેસ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચાર, રામલલાની બીજી મૂર્તિના કરો દર્શન. ભગવાન રામની શ્યામ વર્ણની મૂર્તિની પ્રતિષ્ઠા બાદ હવે બીજી મૂર્તિ સામે આવી છે. તો આ પ્રતિમા રાજસ્થાનના શિલ્પકાર સત્યનારાયણ પાંડેએ બનાવી છે. તો મૂર્તિ રામ મંદિરના પહેલા માળે સ્થાપિત કરવામાં આવશે. તો રામ મંદિર માટે 3 પ્રતિમાઓ બનાવવામાં આવી હતી, જેમાંથી ત્રીજી મૂર્તિનો ફોટો સામે આવ્યો નથી. ત્યારે શાસ્ત્રોમાં મૂર્તિ વિશે પણ વર્ણન કરવામાં આવ્યું છે. નીલાંબુજમ શ્યામમ કોમલાંગમ, એટલે કે શ્યામ રંગની મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાન અપાયું છે. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર, બીજેપીના દિગ્ગજ સાંસદ ચૂંટણી નહીં લડે. જ્યાં દર્શક મિત્રો, આગામી લોકસભા 2024ની ચૂંટણીને લઈને દેશભરમાં પક્ષ અને વિપક્ષે ચૂંટણીના પ્રચારોની શરૂઆત કરી છે. તો મહેસાણા ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમ દરમિયાન મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે જણાવ્યું કે હાલના સમયમાં પાર્ટીને યુવા ઉમેદવારોની જરૂર છે. તો મારી ઉંમર હવે ટિકિટના માપદંડમાં આવતી નથી. તો દેશને IT અને ટેકનોલોજીના જાણકાર લોકોની જરૂર છે. તો પાર્ટી જે આદેશ કરશે તે શિરોમાન્ય રહેશે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર, ચૈતર વસાવા જેલમાં રહેવાનું પસંદ કર્યું. જ્યાં દર્શક મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળવા છતાં પણ તેઓ જેલમાં રહેશે. માહિતી મુજબ વસાવાની પત્ની શકુંતલાબેન હજુ પણ જેલમાં છે. તેમની જામીન અરજીની સુનાવણી સુપ્રીમ કોર્ટે 24 જાન્યુઆરી થનાર છે. તો આથી ચૈતર વસાવા સજોડે બહાર આવવાની ઈચ્છા રાખી છે. જોકે વસાવા અને તેમની પત્ની 14 ડિસેમ્બર 2023થી જેલમાં છે. તો હાલમાં કોર્ટે આ ગુનામાં 8 જેટલા આરોપી પૈકી 5ને જામીન આપ્યા છે. તો વસાવાની પત્ની સહિત 3 લોકો જેલમાં છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. જેપી નડ્ડાનું મોટું નિવેદન, ઇન્ડિયા ગઠબંધન પાસે માત્ર ત્રણ જ એજન્ડા છે. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના હસ્તે અમિત શાહના અમદાવાદના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. તો આ દરમિયાન તેઓએ ઇન્ડિયા ગઠબંધન ઉપર પ્રહારો કર્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન પાસે માત્ર ત્રણ એજન્ડા છે. તો પ્રથમ પરિવારને બચાવો, બીજું મિલકત બચાવો અને ત્રીજું ભ્રષ્ટાચારના આરોપોથી દૂર રહો. તો આની સાથે જ તેમણે પીએમ મોદીના પણ વખાણો કર્યા હતા. ત્યાર પછી દર્શક મિત્રો, આગળ શેર માર્કેટના સમાચાર મળ્યા છે. તો ગઈકાલે શેરબજારમાં મોટો એવો ઘટાડો નોંધાયો. તો ગઈકાલે મંગળવારે શેરબજારની શરૂઆત તેજી સાથે થઈ હતી, પરંતુ માર્કેટમાં તેજીનો માહોલ બાદ ભારે ઘટાડો આવ્યો, જેમાં બીએસઈ સેન્સેક્સ 1053 પોઈન્ટ ઘટીને 70,370 અંક ઉપર બંધ રહ્યું, જ્યારે એનએસઈનો નિફ્ટીનો સૂચકાંક 333 પોઈન્ટ ઘટીને 21,238 અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટીનો પણ હાલ 1043 પોઈન્ટ ઘટીને 45,015 અંક ઉપર બંધ રહ્યો હતો. ત્યારે બજારમાં ભારે એવો ઘટાડો થતા ભારતીય રોકાણકારોના 8 લાખ કરોડ કરતા પણ વધુનું નુકસાન થયું છે. ત્યારબાદના બીજા સૌથી મહત્વના સમાચાર, સોના ચાંદીની ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો. કેન્દ્ર સરકારે સોના અને ચાંદી ઉપર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટી 12.50%થી વધારીને 15% કરી દીધી છે. તો હવેથી 10% બેઝ ડ્યુટી અને 5% એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સેસ એટલે કે એઆઈડીસી લાગશે. તો કિંમતી ધાતુના સિક્કા ઉપર પણ ડ્યુટી વધી છે. તો hook, clamps, clamp, pin, catch અને સ્ક્રૂ જેવા સોના ચાંદીની સંબંધિત વસ્તુઓ ઉપર પણ ડ્યુટી લાગશે. તો ગઈકાલથી જ આ નિયમની અમલી બન્યો છે. તો ડ્યુટીમાં સમતુલન બનાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા. ભારતથી શ્રીલંકા સુધી તૈયાર કરાશે દરિયાઈ પુલ. રામ મંદિરના નિર્માણ બાદ હવે મોદી સરકાર ભારત અને શ્રીલંકા વચ્ચે દરિયાઈ પુલ બનાવવાની યોજના તૈયાર કરી રહી છે. તો આ 23 કિલોમીટર લાંબો પુલ તમિલનાડુના ધનુષકોટીને શ્રીલંકાના તલાઈમન્નરથી જોડશે. તો આ પુલની સાથે રેલવે બ્રિજ પણ બનાવવામાં આવશે. ત્યારે તેના નિર્માણ સાથે ભારતથી શ્રીલંકાના માલ પરિવહનના ખર્ચમાં 50%નો ઘટાડો થશે. તો એનએચએઆઈએ હાલમાં આ પ્રોજેક્ટનું આયોજન પર કામ કરી રહ્યું છે. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધવાના આદેશો. તો આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ રાજ્યના ડીજીપીને રાહુલ ગાંધી સામે ટોળાને ઉશ્કેરવા બદલ કેસ નોંધવાની સૂચના આપી છે. તેમણે આ સિવાય કહ્યું કે આ નક્સલવાદી સંસ્કૃતિ છે, આવી સંસ્કૃતિ આસામમાં સ્વીકાર્ય નથી. તો રાહુલ ગાંધીને ભારત જોડો ન્યાયયાત્રાને ગુવાહાટીમાં પ્રવેશવા દેવામાં આવી ન હતી. ત્યારબાદ ભીડે બેરિકેડ તોડ્યાના પ્રયાસો પણ કર્યા હતા. તો રાહુલ ગાંધીએ તેના નિવેદનમાં કહ્યું કે બેરિકેડ્સ તોડો અને કાયદો નહીં. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેનેડા જવા માંગતા વિદ્યાર્થીઓને આંચકો. કેનેડામાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે આંચકારૂપ સમાચાર મળ્યા છે. તેણે જાહેરાત કરી છે કે સ્ટુડન્ટ વિઝા આપવામાં 35%નો ઘટાડો કરાશે. તો ઇમિગ્રેશન સેવા મંત્રી માર્ક બિલરે જણાવ્યું કે આ જોગવાઈ માટે આ મહિનાની 22મી તારીખેથી 2 વર્ષ માટે અમલમાં રહેશે. જેમની પાસે પહેલેથી જ સ્ટડી વિઝા છે તેમને પણ કોઈ અસર થશે નહીં. પણ આ પહેલા કેનેડામાં ડીઆઈસી ડિપોઝિટ રૂપિયા 6 લાખથી વધારીને રૂપિયા 12 લાખ કરી હતી.
તો દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. યુએનએસસીમાં ભારતના કાયમી સભ્ય પદની એલોન મસ્કે કરી તરફેણ. તો વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ એટલે કે એલોન મસ્કે ભારતને યુએનએસસીનું કાયમી સભ્યપદ બનાવવાનું સમર્થન કર્યું હતું. તો આ સિવાય તેમણે કહ્યું કે પૃથ્વી પર સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ હોવા છતાં પણ ભારતનું સંયુક્ત રાષ્ટ્રીય સુરક્ષા પરિષદનું કાયમી સભ્યપદ ન હોવું ખૂબ જ શરમજનક વાત છે. તો સંયુક્ત રાષ્ટ્ર સાથે સંકળાયેલ સંસ્થાઓને પુનઃરચના કરવાની હવે જરૂર છે. આ સિવાય તેમણે વધુમાં કહ્યું કે આફ્રિકાને પણ આમાં સામૂહિક રીતે સ્થાન મળવું જોઈએ. તો દર્શક મિત્રો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ભારત બન્યું વિશ્વનું ચોથું સૌથી મોટું શેરબજાર. માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ ભારતીય શેરબજાર હવે વિશ્વનું સૌથી મોટું ચોથું શેરબજાર બન્યું છે. તો ભારતીય શેરબજારે હોંગકોંગને પાછળ છોડી દીધું છે. તો ભારતીય શેરબજાર 4.33 ડોલર બિલિયન સુધી પહોંચી ગયું છે, જ્યારે હોંગકોંગ શેર માર્કેટમાં હાલમાં 4.29 ડોલર બિલિયનની વેલ્યુ ધરાવે છે. તો હવે ભારતથી આગળ અમેરિકા, ચીન અને જાપાનના શેર માર્કેટો છે, જ્યારે અમેરિકાનું શેર માર્કેટ 50.86 ટ્રિલિયન ડોલરની વેલ્યુ ધરાવે છે.